નવરાત્રીને લઈને સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. હજુ સુધી એક પણ કોમર્શિયલ ગરબાના આયોજનને પોલીસ પરમિશન નથી મળી. આજે પહેલો દિવસ છે અને સુરતમાં કોમર્શિયલ ગરબાના 15 મોટા આયોજક છે અને પોલીસ કમિશનરે અગાઉ આયોજકો સાથે 2 વખત મીટિંગ કરી છે. તો સાંજ સુધીમાં પરમિશન નહીં મળે તો આયોજન કેન્સલ કરવું પડે તેવી સ્થિતિ બની છે. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ સોમપુરા લાઈવ જોડાઈ ગયા છે. ધ્રુવ, હજી સુધી સુરતમાં એક પણ કોમર્શિયલ ગરબાના આયોજનને પોલીસ પરમિશન નથી મળી. આજે નવરાત્રીનો પહેલો દિવસ છે અને હજી સુધી આ વાતનો ઉકેલ નથી આવ્યો.
સુરતમાં 15 જેટલા મોટા કોમર્શિયલ આયોજનો થયા છે, પરંતુ હજુ સુધી તેમાં ક્યાંક પોલીસ પરમિશન નથી મળી. હવે ગણતરીના કલાકો બાકી છે અને કઈ રીતે હવે પોલીસ પરમિશન મેળવશે, શું થશે આગામી દિવસોમાં? આપણી સાથે ખુદ ડીસીપી મેડમ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. મેડમ, આજથી નવરાત્રીની શરૂઆત થઈ છે, પોલીસ પરમિશન તમામ આયોજકોને મળી છે કે કેમ, શું છે?
ના, હજુ આપણે કોઈને પરમિશન એટલા માટે નથી આપી શક્યા, જેમ કે આપણે બધા જ જાણીએ છીએ એમ દક્ષિણ ગુજરાતમાં વરસાદનો માહોલ છે. કેટલા દિવસથી વરસાદ ચાલુ હતો, એટલે જ્યાં સુધી કોઈ પણ આયોજન જે છે એનું સ્ટ્રક્ચર પ્રોપર બને નહીં, એ સ્ટ્રક્ચરની અંદર એમની ઇલેક્ટ્રિફિકેશન ના થાય, એમનું ફાયરની NOC અમને મળે નહીં અને ખાણીપીણીનું પણ સાથે હોય છે તો એમનું આરોગ્યનું અમને મળે નહીં, અને ખાસ કરીને જ્યારે મોટી ભીડ ભેગી થતી હોય તો એમનું પાર્કિંગ, એમનું એન્ટ્રી, એમની એક્ઝિટ, એમની ફાયરની સિસ્ટમ બરાબર છે કે નહીં, એમનું ઇવેક્યુએશન પ્લાન પ્રોપર છે કે નહીં, એ જોયા વગર કન્સર્ન ડિપાર્ટમેન્ટ જ્યારે અમને NOC અહીંયા પ્રોવાઈડ કરશે એ પ્રમાણે અમે એમને પરમિશન આપીશું.
પરમિશન નહીં મળે તો કઈ રીતની કાર્યવાહી પોલીસ કરી શકે છે?
ઓલરેડી 2 વખતે માનનીય પોલીસ કમિશનર સાહેબની અધ્યક્ષતામાં તમામ નવરાત્રી આયોજકો સાથે મિટિંગ થઈ ચૂકી છે અને એમને ડૂઝ અને ડોન્ટ્સ બહુ સારી રીતે કહેવામાં આવ્યા છે. 2 આપણે જાહેરનામા જે પ્રસિદ્ધ કર્યા છે એને પણ સમજ આપવામાં આવી છે અને કેટલી કેટલી પરમિશનો એમને આવા આયોજન માટે જોઈએ એની સ્પષ્ટ સમજ આપવામાં આવી છે અને જો એ પ્રમાણે નહીં થાય તો પછી કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
મેમ, હજુ સુધી તમે તો અનેક વખત આ બે વખત મિટિંગ થઈ ગઈ, હજુ આજે તો છેલ્લો દિવસ છે, થોડાક જ કલાકો બાકી છે. જો પરમિશન આટલા જ સમયમાં નહીં થાય તો પછી કઈ રીતની કાર્યવાહી થઈ શકે છે, શું કામગીરી થશે?
મેં જણાવ્યું એમ કે જે ગ્રાઉન્ડ એવા હોય કે જેના જિયોગ્રાફિકલ લોકેશન એવા છે કે જેમાં વધારે પાણી ભરાયેલું છે, તો એમણે પોતે આયોજકોએ જાતે એવું ડિક્લેર કર્યું છે કે એ લોકો આજથી નહીં શરૂ કરે, 2 દિવસ પછી એટલે ત્રીજા નોરતાથી શરૂ કરશે. તો એ આયોજકને પોતાને પોતાની સિચ્યુએશન પ્રમાણે એમને ડિક્લેર કરવાનું છે. એટલે જ્યાં સુધી એમને કન્સર્ન ધારાધોરણે એ લોકો એન્શ્યોર નહીં કરે ત્યાં સુધી એવી રીતે ત્યાં આયોજન નહીં કરી શકે.
અને